તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિ અને વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ચૈતર વસાવાને લઈને મોટી અપડેટ સામે આવી છે. જી હા દર્શક મિત્રો, ચૈતર વસાવાની મુશ્કેલીમાં ફરી એકવાર વધારો જોવા મળ્યો છે. હજુ પણ તેમને લાંબો જેલવાસ કાઢવો પડી શકે છે. વિગતવાર માહિતી મેળવીએ તો ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ચૈતર વસાવા ઉપર ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સાથે થયેલી ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો આરોપ લગાવવામાં આવ્યો હતો. આ મામલે ફરિયાદ બાદ ચૈતર વસાવાની 5મી જુલાઈએ ધરપકડ કરવામાં આવી. ત્યારથી તે હજુ પણ જેલમાં બંધ છે. ફરી એક વખત ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. 28 ઓગસ્ટે હાઈકોર્ટમાં ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી હાથ ધરાવવાની હતી, પરંતુ સુનાવણી થઈ શકી નહોતી. મળતી માહિતી પ્રમાણે ગુજરાત હાઈકોર્ટમાં વકીલોની હડતાલ યથાવત રહેતા વકીલો કામથી અળગા રહ્યા છે, જેને કારણે ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી થઈ શકી નહોતી. શું છે સમગ્ર મામલો તેના ઉપર એક નજર કરીએ તો નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ એવા સંજય વસાવા વચ્ચે 5મી જુલાઈના રોજ ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો, જે સૂત્રો દ્વારા માહિતી મળી હતી. આ ઘટના એટીવીટી એટલે કે આદિજાતિ વિકાસ કચેરીની સંકલન બેઠક દરમિયાન બની હતી. આ મામલે તાલુકા પંચાયતના પ્રમુખ એવા સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણનો માહોલ પણ જોવા મળ્યો હતો. હવે મિત્રો આગળ વાત કરીએ તો આમ આદમી પાર્ટીના કદાવર નેતા એવા ગોપાલ ઇટાલિયાએ ભાજપને જાણે દોડતી કરી દીધી હોય તેવું લાગી રહ્યું છે. જી આ દર્શક મિત્રો, હાલ સૌરાષ્ટ્રના રાજકારણમાં સૌના મોઢે એક જ નામ છે, જે છે ગોપાલ ઇટાલિયા. એક તરફ ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના મૂળિયા વિસ્તરી રહ્યા છે, તો બીજી તરફ ભાજપ માટે તેઓ માથાનો દુખાવો બની રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની વધતી જતી લોકપ્રિયતાને રોકવા માટે ભાજપે હવે જૂના જોગવીઓને સક્રિય કરવાનું શરૂ કર્યું છે, જેમાં લાંબા સમયથી રાજકારણથી ગાયબ રહેલા એવા અરવિંદ રૈયાણી ફરી એકવાર પિક્ચરમાં આવ્યા છે. જી આ દર્શક મિત્રો, ગોપાલ ઇટાલિયા એક્ટિવ થતા રાજકોટના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આગામી 30 ઓગસ્ટના રોજ વિધાનસભા 68માં ગોપાલ ઇટાલિયાની જાહેર સભા યોજાનાર છે.
સામાકાંઠા વિસ્તારમાં ગોપાલ ઇટાલિયાની સભા જાહેર થયા પૂર્વે જ ભાજપમાં એક્શન મોડમાં આવી ગઈ છે. મનપાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ખેલ ન બગાડે તે પૂર્વે જ ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. જૂના જોગીઓને મેદાને લાવવાનું શરૂ કરાયું છે. આ માટે હાલ અરવિંદ રૈયાણીને પસંદ કરાયા છે. હાઈકમાન્ડના આદેશ ઉપર ઘણા સમયથી શહેર ભાજપના કાર્યક્રમમાં હાજર ન રહેતા અરવિંદ રૈયાણી પણ સક્રિય બન્યા છે. સૂત્રોનું કહેવું છે કે પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણીને પાર્ટીએ શહેરમાં સક્રિય થવાનો આદેશ કર્યો છે. આમ આદમી પાર્ટીના નેતા રાહુલ ભુવાને વિધાનસભાની ચૂંટણીમાં 35,000 વધુથી મત મળ્યા હતા. પાટીદારોના પ્રભુત્વવાળા વિસ્તારમાં પાટીદાર નેતાને ભાજપે સક્રિય કર્યા છે. અરવિંદ રૈયાણી પાટીદાર નેતા હોવાથી તેમને રાજકોટમાં સક્રિય કરવામાં આવ્યા. 2 વર્ષથી અરવિંદ રૈયાણી અને તેના સમર્થકો સંપૂર્ણપણે નિષ્ક્રિય જેવા બની ગયા હતા, પરંતુ હવે રૈયાણીને સક્રિય કરવાથી પાટીદારો ઉપર ફરી પ્રભુત્વ લાવી શકાય છે. તમને જણાવી દઈએ કે 2 વર્ષ પહેલા પ્રદેશ પ્રમુખ CR પાટીલે પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી સહિત 8 હોદ્દેદારોને શિસ્તભંગની નોટિસ ફટકારી હતી. બન્યું એમ હતું કે લોધિકા સંઘના પ્રમુખની ચૂંટણીમાં ભાજપે વ્હીપ આપ્યો હતો, જેમાં નરેન્દ્રસિંહ જાડેજાને પ્રમુખ તરીકે રિપીટ કરવાનો વ્હીપ હતો, પરંતુ અરવિંદ રૈયાણી, નીતિન ઢાંકેચાએ પાર્ટીએ આપેલા વ્હીપનું ઉલ્લંઘન કર્યું હતું. તેમજ બાબુ નસીત, મનસુખ સરદારાએ પણ વ્હીપનો અનાદર કર્યો હતો, કારણ કે રૈયાણીને લોધિકા સંઘના પ્રમુખ બનવાના અભરખા હતા, પરંતુ પાટીલના વ્હીપ બાદ રૈયાણીના સપના આપ પર પાણી ફરી વળ્યું હતું. જેથી જિલ્લા સંગઠન અને સહકારી ક્ષેત્રના રાજકારણમાં પોતાનો દબદબો કરવા નીકળેલા પૂર્વ મંત્રીને શિસ્તભંગની બદલની નોટિસ મોકલવામાં આવી હતી. આમ પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરનારા સામે પાટીલે લાલ આંખ કરી હતી. અરવિંદ રૈયાણીને પાર્ટીએ આપેલા વ્હીપની ઉપરવટ જઈને તેને હાઈકોર્ટમાં પડકાર્યો હતો. જોકે હવે પાર્ટીને અરવિંદ રૈયાણીની જરૂર પડી છે. આ કારણે રૈયાણીને ગાંધીનગર અને દિલ્હી દરબારમાં બોલાવાયા હતા. આ બેઠકો બાદ જ તેઓ રાજકોટમાં ફરી એકવાર સક્રિય બન્યા છે. આગામી ચૂંટણી માટે અરવિંદ રૈયાણી ખૂબ જ જરૂરી છે તેવું ભાજપના શાનમાં સમજી ગયું છે અને તેમને એક્ટિવ કરવાના આદેશ આપી દીધા છે. હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ટેકાના ભાવને લઈને મોટી અપડેટ સામે આવી છે. જી હા ખેડૂત મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે ટેકાના ભાવે પાક વેચાણની નોંધણી 1 સપ્ટેમ્બરથી શરૂ થવાની છે, જેમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકો માટે રાજ્યભરમાં ઓનલાઈન નોંધણી શરૂ થવાની છે. જે માટે રાજ્ય સરકારના કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને સમયસર નોંધણી કરાવવા માટે અનુરોધ કર્યો. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી કે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન અંતર્ગત રાજ્યમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકોની ટેકાના ભાવે ખરીદીના માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું છે.
રાજ્યના તમામ ખેડૂતો 1 સપ્ટેમ્બરથી લઈને 15 સપ્ટેમ્બર સુધી ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ઈ ગ્રામ કેન્દ્રો મારફતે વિનામૂલ્યે નોંધણી કરાવી શકશે. મંત્રીએ જણાવ્યું કે ગત વર્ષે રાજ્યમાં 8.53 લાખથી વધુ ખેડૂતો પાસેથી રૂપિયા 16,223 કરોડના 23.47 લાખ મેટ્રિક ટન જથ્થાની ઐતિહાસિક ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી હતી. ચાલુ વર્ષે પણ ખરીફ પાકોની પૂરતી ખરીદી માટે સરકાર પ્રતિબદ્ધ છે અને મહત્તમ ખેડૂતોને લાભ મળે તે માટે સમયસર નોંધણી જરૂરી છે. ભારત સરકાર દ્વારા મગફળી માટે રૂપિયા 7,263, મગ માટે રૂપિયા 8,768, તો અડદ માટે રૂપિયા 7,800 અને સોયાબીન માટે રૂપિયા 5,328 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. ખેડૂતો આ લઘુત્તમ ટેકાના ભાવને ધ્યાનમાં રાખીને પાકનું વાવેતર અને વેચાણ આયોજન કરી શકે છે. ગત વર્ષે રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના 8.53 લાખથી વધુ લાભાર્થી ખેડૂતો પાસેથી રૂપિયા 16,223 કરોડથી વધુના મૂલ્યનું કુલ 23.47 લાખ મેટ્રિક ટન જથ્થાની ટેકાના ભાવે ઐતિહાસિક ખરીદી કરવામાં આવી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વડોદરામાં ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવાના કિસ્સામાં વધુ બે લોકોની ધરપકડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વડોદરા શહેરમાં ગણેશ ચતુર્થીની પૂર્વ રાત્રે બનેલા ગંભીર બનાવમાં શહેરની શાંતિને ભંગ કરવાનો પ્રયાસ કરનાર વધુ બે આરોપીઓને પોલીસે પકડી પાડ્યા છે. આ કેસમાં અગાઉ સુફિયાન ઉર્ફે ગામા સલીમભાઈ મંસૂરી, શાહ નવાઝ ઉર્ફે બડબડ મોહમ્મદ ઇરશાદ કુરેશી તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરની ધરપકડ કરવામાં આવી હતી. ગણેશ ચતુર્થીની પૂર્વ રાત્રે 2:30થી લઈને 3 વાગ્યાના સમયમાં મદાર માર્કેટ બિલ્ડિંગના ધાબેથી અસામાજિક તત્વોએ પૂર્વ નિયોજિત કાવતરું રચીને પાણી ગેટ માંડવી રોડ પરથી પસાર થતી નિર્મલ પાક યોગ મંડળની ગણેશજીની મૂર્તિ ઉપર 5 ઈંડા ફેંક્યા હતા. આ ઘટનાથી શહેરમાં કોમી તણાવ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતા જોતા સિટી પોલીસ સ્ટેશનની ટીમે ઝડપથી કાર્યવાહી કરી અને આરોપી સુફિયાન ઉર્ફે ગામા સલીમભાઈ મંસૂરી, શાહ નવાઝ ઉર્ફે બડબડ મોહમ્મદ ઇરશાદ કુરેશીની ધરપકડ કરી અને તેમને કોર્ટમાં રજૂ કરી 3 દિવસમાં રિમાન્ડ મેળવ્યા હતા. પોલીસ રિમાન્ડ દરમિયાન આરોપી સુફિયાન ઉર્ફે ગામા સલીમભાઈ અંસુરી અને શાહનવાઝ ઉર્ફે બડબડ મોહમ્મદ શાહ ઇરશાદ કુરેશીની પૂછપરછ તથા ટેકનિકલ સર્વેલન્સ અને માનવીય સૂત્રોને આધારે પોલીસને જાણવા મળ્યું કે આ કાવતરામાં જુનેદ ઉર્ફે મોટો મગર હનીફભાઈ મલેક અને જાવેદ ઉર્ફે નાનો મગર હનીફભાઈ મલેક બંને રહેવાસી ખાનગા મોહલ્લો, માસૂમ બાવાની દરગાહની ગલી, પહેલો માળ, સંડોવાયેલા હોવાનું સામે આવ્યું. પોલીસે બંને ઝડપથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે શહેરની શાંતિ જળવાઈ રહે તે માટે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે અને આવી ઘટનાઓને સહન કરવામાં નહીં આવે. સમગ્ર ઘટનાને લઈને ગુનાની વધુ તપાસ ચાલુ છે.
તમને જણાવી દઈએ કે ગણેશજીની પ્રતિમા ઉપર ઈંડા ફેંકવાના આરોપમાં ઝડપાયેલા સુફિયાન ઉર્ફે ગામા સલીમભાઈ મંસૂરી અને શાહનવાઝ ઉર્ફે બડબડ મોહમ્મદ ઇરશાદ કુરેશીને કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ઘટના સ્થળે લઈ જવાયા હતા. બંને આરોપીઓના હાથમાં દોરડા બાંધી પોલીસે તેમને પાણીગેટ વિસ્તારની ગલીઓમાં ફેરવ્યા હતા અને રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન લોકોમાં ભારે ઉત્સુકતા જોવા મળી હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ટ્રમ્પના ટેરિફ બોમ્બ વચ્ચે પીએમ મોદી સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. કોટનને લઈને તેમણે મોટી જાહેરાત કરી છે. મિત્રો, ટ્રમ્પના ટેરિફ બોમ્બ વચ્ચે ભારત સરકારે વધુ એક મોટો નિર્ણય લીધો છે. ભારત સરકારે કોટનની ડ્યુટી ફ્રી ઇમ્પોર્ટને 3 મહિના એટલે કે 31 ડિસેમ્બર 2025 સુધી લંબાવી દીધી છે. અમેરિકા દ્વારા લાદવામાં આવેલા મસમોટા ટેરિફ બાદ સરકારે આ નિર્ણય લીધો છે. અમેરિકાએ ભારતમાંથી આયાત થતા કપડા ઉપર 50% ટેરિફ લગાવી દીધો છે. આને કારણે ભારતીય ટેક્સટાઇલ અને ટેક્સટાઇલ ઉદ્યોગ ઉપર ખર્ચ અને નિકાલ સ્પર્ધાત્મકતાનું દબાણ વધી ગયું છે. અમેરિકાએ ભારતમાંથી આવતા ઉત્પાદનો ઉપર વધારાની ડ્યુટી લાદી છે. તેનું કારણ ભારત દ્વારા રશિયન તેલ ખરીદવાનો અને અમેરિકન ઉત્પાદનો માટે બજાર ખોલવાનો ઇનકાર હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ભારત સરકારનું માનવું છે કે ડ્યુટી ફ્રી કોટન ઇમ્પોર્ટથી સ્થાનિક ઉદ્યોગને ઓછા ખર્ચે કાચો માલ મળશે. આનાથી અમેરિકન ટેરિફની અસરને અમુક અંશે સંતુલિત કરી શકાશે. પીઆઈબીના રિપોર્ટ પ્રમાણે ભારતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી લગભગ 350 અબજ ડોલરનો છે અને તે કૃષિ પછી બીજા ક્રમનો સૌથી મોટો રોજગાર આપતો ઉદ્યોગ છે. આમાં 4.5 કરોડથી વધુ લોકો આ સેક્ટર સાથે સંકળાયેલા છે. ભારતે 2023-24માં 34.4 બિલિયન ડોલરના કાપડની નિકાસ કરી હતી, પરંતુ અમેરિકન ટેરિફથી નિકાસને મોટો ઝટકો મળી શકે છે. જોકે ડ્યુટી ફ્રી કોટન આયાતથી કાપડ મિલોમાં ખર્ચમાં ઘટાડો થશે, યાર્ન અને કાપડ સસ્તા સસ્તા થશે. ભારત વૈશ્વિક બજારમાં સ્પર્ધા જાળવી શકશે. તમને જણાવી દઈએ કે ભારતનું આ પગલાં માત્ર માત્ર આર્થિક જ નહીં પરંતુ વ્યૂહાત્મક પણ છે. તે દર્શાવે છે કે ભારત અમેરિકન દબાણ છતાં પોતાના ઉદ્યોગને સુરક્ષિત રાખવા માટે પગલાં લઈ રહ્યું છે. તો સાથે જ તે એક સંદેશ પણ છે કે ભારત નવા વિકાસ બજારો એટલે કે બ્રિટન, જાપાન, યુરોપ અને એશિયા તરફ ઝૂકી રહ્યું છે. આ સંદર્ભમાં સરકારે વિશ્વના 40 દેશોમાં ટેક્સટાઇલ પ્રોડક્ટની નિકાસ કરવાનો નિર્ણય લીધો છે. આ માટે ભારતે દરેક દેશ માટે એક અલગ યોજના તૈયાર કરી છે.